જય ગૌ માતા, જય ગોપાલ. અ, પાલનપુરથી આબુ રોડ જતા ખેમાના ટોલ નાકા જોડે અ, હાઈવે ઉપરથી અ, જે ખેમાણાના સરપંચ છે એ ગલબાબીનો ફોન આવ્યો હતો કે અ, અત્યારે એક ગાયને એસિડ નાખ્યું છે. એટલે એમને જ્યારે વાત કરી ત્યારે અમને ખબર પડી કે આર્યા આઠમો કેસ છે. આગળ બી જે ગાયોને એસિડ નાખવામાં આવ્યા હતા એ બધી ગાયોને અમે ટેટોડા પકડી. હાલ એમ કીધું કે ભાઈ, તમે કોઈક પોલીસ કેસ કરો, પોલીસ કેસ કરશો તો આ વ્યક્તિ શું પકડાશે, એના સિવાય તો પકડાય નહીં. કારણ કે ડર કોનો હોય? પોલીસનો હોય. કોઈ લોકોનો ડર એ આજ સુધી કોઈને એવો નડ્યો નથી. એટલે હાલ પોલીસ કેસ કર્યો, પોલીસ આવે છે. આગળ જે અમે લઈ ગયા હતા ગાયને, એનામાં ત્રણ ગાયનું અ, એનામાં મૃત્યુ થયું છે. અને નાખવાવાળો માણસ બી મારા ત્યાં સુધી મેં લગભગ ઘણા એસિડવાળા કેસો દેખ્યા છે, એટલો ખતરનાક માણસ છે કે એ આમ છાંટતો નથી, આમ રેડે છે રીતસર. આના પર તમે જોશો ને અત્યારે તમે વીડિયો જોજો, આનો રીતસરનું નાખ્યું છે એના ઉપર, એટલે આખી ચોપડી ફાટી ગઈ. અને એનાથી આગળ મહિના દોઢ મહિના પહેલાં જે લઈ ગયા હતા, અ, જે જે આખલો હતો, નંદી હતો, એને એટલું એસિડ નાખ્યું હતું, એને બી નાખ્યું નહોતું, એને બી એવું નાખ્યું હતું, આખો પગ એના અંદર રીતસરના હાડકા બહાર આવી ગયા હતા. ચોપડીનું ક્યાંય નામ નિશાન, રીતસરના હાડકા આવી ગયા હતા. કાળા કલરનો નંદી હતો, એટલું ખતરનાક નાખ્યું હતું. એને મેં દવા કરી, ત્યાં ટેટોડાઇઝિંગ કર્યું, પણ એનો અ, બચ્યો નહીં. એ લગભગ રીબાઈ રીબાઈને વીસથી પચીસ દિવસ હેરાન થયો અને પછી એ એ દેવ પામ્યો. એટલે અમારી એવી ભાવના છે કે આ વ્યક્તિ જલ્દીથી જલ્દી પકડાય અને આવું હવેથી આ કૃત્ય ના કરે એવી અમારે એને બી હાથ જોડી વિનંતી કે હવે ભાઈ આવું કૃત્ય ના કરે એવી અમારી વિનંતી છે. બધાને જય ગૌ માતા, જય ગોપાલ.
છે ત્યાં આગળથી ફોન આવ્યો હતો સરપંચ સાહેબનો કે અહીંયા આગળ એક ગાય ઉપર એસિડ નાખ્યું છે, તો અમે અમારી પાલનપુર ગૌસેવા ટીમ લઈને અહીંયા આગળ આવી ગયા છીએ. તો આવા નવા આગળ છ થી સાત વાર એવા કેસ બની ચૂક્યા છે. આ ગાય અમે સરપંચ સાહેબને ચોખ્ખો ના પાડ્યો કે આ ગાય અમે ગૌશાળા લઈને જશું નહીં, કેમ કે અમે ગૌશાળા આ ગાય લઈને જશું એટલે બીજી ગાયને એ વારંવાર શખ્સ બાળે છે અને અમે લઈ જઈએ છીએ, આનો કોઈ નિકાલ આવતો નથી. અમે આ બધા ખેમાણા ગામના યુવાનો છે એમને બધાને ભેગા કર્યા છે, સરપંચ સાહેબ હાજર છે, પોલીસને પણ બોલાવી છે કે આ માણસ જલ્દીથી જલ્દી પકડાય અને આ આપણે ગાયનો જે ઉપર એસિડ નાખે છે એનો કઈ નિકાલ આવે એના માટે અમે બધા ભેગા થઈ ગયા છે. અને સરકાર કે પોલીસ પ્રશાસન આને માણસને નહીં પકડે તો અમે આ ટોલ ટેક્સ ઉપર આંદોલન કરશું, રોડ બ્લોક કરશું. કેમ કે એવી ને એવી આગળ સાત ગૌ માતા બાળી નાખી છે, એમાં બે નંદી મારે તો દેવ થઈ ગયા છે. અને આ ગાય પણ એવી કન્ડિશન એની ખરાબ છે, ત્યાં ટેટોડા ગૌશાળા લઈ અને એને બાર મહિના કે બે વર્ષ સુધી એની ટ્રીટમેન્ટ ચાલે તો જ એનું ચોપડું નવું આવશે. એટલે આવું જીવલેણ પદાર્થ નાખનાર ઉપર સખ્ત સખ્ત કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. જય ગૌમાતા, જય સિયારામ.
જય ગૌ માતા, જય ગોપાલ. આ વારંવાર ગાયને ઉપર એસિડ નખાય છે, કોઈ કાર્યવાહી થતી નથી. એના છ થી સાત ગાયોને થયેલું છે, પણ પોલીસને જાણ કરી છે, આવે જ છે પોલીસ અને હલકે કોઈ પકડાશે તો પોલીસના હવાલા થશે.
શું છે આ? કોણ શખ્સો આવું કરી શકતા હોય?
શખ્સો ખબર નથી હજીને, જે મળશે એને અમે પોલીસના હવાલે કરશું.
કેટલી વાર આવા આવી ઘટનાઓ બનતી આવી?
છ થી સાત વખત.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે જલ્દી જલ્દી માણસ પકડાય અને અમે પોલીસના હવાલે કરીએ.
કે મારું નામ છે ડૉક્ટર ચિરાગ પ્રજાપતિ. સવારે નવ વાગ્યાના સુમારે મારા પર ઓગણીસ બાસઠની હેલ્પલાઇનમાંથી કોલ આવેલો છે અજયભાઈ ચૌધરીનો કે એક ગાય ખેમાણા ટોલ પ્લાઝા ઉપર એસિડ બર્નનો કેસ છે, સાહેબ બહુ ઇમરજન્સી છે, તમે આવો. જ્યારે પણ અમે ત્યાંથી નીકળ્યા અને અહીંયા આવ્યા ત્યારે અમે જોયું કે ગાયની બહુ ખરેખર ખરાબ હાલત હતી. એની ઉપરની સ્કીન છે એ એકચ્યુઅલીમાં હતી જ નહીં, બિલકુલ સ્કીન એના પર હતી જ નહીં, ટોટલી માંસ દેખાય છે, બધા મસલ્સ ડાયરેક્ટલી આપણે નરી આંખે જોઈ શકીએ છીએ એવી ગાયની હાલત હતી. અને એના પછી બી ગાયને બહુ પેન હતું કે જે પોતાના પગ ઉપર સારી રીતે ઊભી પણ નથી રહી શકતી. એના પછી ટોટલી એને ઓબ્ઝર્વેશન કરીને અને આપણે એને એને જેટલી પણ મારાથી બને એવી સારવાર આપેલી છે અને બને એટલો પ્રયાસ કરેલો છે કે એ પીડામાંથી મુક્ત થાય. અને આ બદલ ઘણા બધા સેવાભાવી માણસો છે કે જેમનો બહુ સારું છે મંતવ્ય, બહુ દયાળુ માણસો છે કે જેમણે આ ગાયને જોઈને રાત્રે પણ એને સારવાર આપેલી છે એક ટાઈમ, અને સવારે પણ આપણા જેવી ઓગણીસ બાસઠની સંસ્થામાં કોલ કરીને કેસ લખાયેલો છે. અને તે બાબતે બહુ તમારો આભાર છે, ધન્યવાદ તમારો. એક અબોલા પ્રાણીની સેવા માટે બહુ તમે તત્પર છો, ધન્યવાદ.